હેલો ફ્રેન્ડ્સ, હોળીનો તહેવાર નજીક આવી રહ્યો છે ત્યારે માર્કેટમાં જુવારની ધાણી મળતી હોય છે અને આજે આપણે બનાવવાના છીએ જુવારની ધાણીમાંથી ટેસ્ટી અને ચટપટો એવો નાસ્તો. જુવારની ધાણી સાથે આપણે અહીંયા મમરા અને નાયલોન પૌવા પણ લેવાના છે અને તેમાંથી નાસ્તો બનાવીશું. તો hello friends, welcome back to Bhavini's Kitchen. Friends, જુવારની ધાણીનો chevdo બનાવીએ છીએ ત્યારે આપણે માપ છે તે સરખું લીધું છે, એટલે કે જેટલી જુવારની ધાણી લીધી છે તેટલા જ આપણે અહીંયા નાયલોન પૌવા લીધા છે. હવે પેનમાં તેલ લેવાનું છે. તેલ છે તે થોડુંક જ લેવાનું છે અને પૌવાને સાંતળવાના છે. ધીમા ગેસ પર જ આપણે પૌવાને સાંતળવાના છે. ત્યારે પૌવા છે તે ક્રિસ્પી થાય ત્યાં સુધી સાંતળીશું. પૌવાને શેકતા ત્રણથી ચાર મિનિટ જેવો સમય લાગે છે. ત્રણથી ચાર મિનિટ પછી તમે ચેક કરશો તો પૌવા છે તે એકદમ ક્રિસ્પી થઈ જશે. હવે તમારે પૌવા ક્રિસ્પી થયા છે કે નહીં, એટલે કે પ્રોપર શેકાઈ ગયા છે કે નહીં તે ચેક કરવું હોય તો શું કરવાનું? તો તેની માટે થોડાક પૌવાને હાથમાં લેવાના અને હાથમાં થોડા પૌવાને તોડવાના. જો એ તૂટી જાય એટલે તમારે સમજી લેવાનું કે પૌવા છે તે સરસ એવા ક્રિસ્પી થઈ ગયા છે. અને પૌવાને શેકાતા ત્રણ મિનિટ જેવો સમય થયો છે અને ગેસની ફ્લેમ મેં ધીમી રાખી હતી. તો તમે જોઈ શકો છો કે પૌવા છે તે ક્રિસ્પી થઈ ગયા છે. તો ગેસને બંધ કરી અને એક મોટા વાસણમાં પૌવાને લઈ લેવાના છે. અને વાસણમાં પૌવાને લીધા પછી પણ આપણે થોડા ફેલાઈ લેવાના છે, જેથી પૌવા જો ગરમ હોય છે એટલે થોડા આ રીતે સ્પ્રેડ કરી લેવાના છે. હવે તે જ પેનમાં આપણે જુવારની ધાણીને શેકવાની છે. જેટલું પૌવાનું માપ લીધું હતું તેટલી જ આપણે અહીંયા જુવારની ધાણી લેવાની છે અને ઉપરથી બે ચમચી જેટલું તેલ લેવાનું છે. તેલ લેવું ના લેવું તે ઓપ્શનલ છે, પણ તેલ ઉમેરવાથી ધાણી છે તે ક્રિસ્પી અને કરારી બનીને તૈયાર થાય છે. હવે ગેસની ફ્લેમ ધીમી રાખી અને જુવારની ધાણીને પણ શેકીને અંદર ઉમેરી લેવાની છે. ફ્રેન્ડ્સ, જ્યારે પણ તમે જુવારની ધાણીનો chevdo બનાવો ત્યારે આપણે અહીંયા નાયલોન પૌવા અને મમરા લીધા છે, તો તેની સાથે જુવારની ધાણીનો ટેસ્ટ સારો લાગે છે. જો તમે માર્કેટમાં અત્યારે મોટી ધાણી પણ મળતી હોય છે તે તમે ઉમેરશો તો શું થશે કે ધાણી છે તે મોટી થશે અને મમરા અને પૌવા છે તે નાના હશે, એટલે મિક્સ બરાબર નહીં થાય. એટલે જુવારની ધાણીમાંથી ટેસ્ટી એવો નાસ્તો બનીને તૈયાર થાય છે. એટલે જ્યારે પણ તમે નાસ્તો બનાવો ત્યારે જુવારની ધાણીનો જ ઉપયોગ કરવાનો છે. હવે જુવારની ધાણી છે તે પણ સરસ શેકાઈ ગઈ છે અને ક્રિસ્પી થઈ ગઈ છે, તો તેને પણ એક વાસણમાં લઈ લઈશું. હવે તે જ પેનમાં આપણે મમરાને પણ ક્રિસ્પી કરી લઈશું. તો તેની માટે એક ચમચી જેટલું તેલ લેવાનું છે. મમરા ક્રિસ્પી થાય ત્યાં સુધી શેકવાના છે. મમરાને શેકતી વખતે તમારે તેલ ના લેવું હોય તો સ્કીપ પણ કરી શકો છો, પણ તેલ ઉમેરવાથી મમરા છે તે ક્રિસ્પી થાય છે. અને આજનો આપણો નાસ્તો છે તે ઓછા તેલમાં બનાવવાના છે, એટલે તેલનો ઉપયોગ છે તે ઓછું કરવાનો છે. એટલે તેલ છે આપણે એક ચમચી લીધું છે. મમરા પણ ક્રિસ્પી થઈ ગયા છે. મમરાને આજે તોડીને ચેક કરશો તો તમને ખ્યાલ આવી જશે કે મમરા છે તે પણ ક્રિસ્પી થઈ ગયા છે. મમરાને પણ જુવારની ધાણીમાં અને પૌવામાં મિક્સ કરી લઈશું.
હવે અહીંયા આપણી જુવારની ધાણી, નાયલોન પૌવા અને મમરા છે તે સરસ એવા શેકાઈને ક્રિસ્પી થઈ ગયા છે. તો ટેસ્ટી એવો મસાલો કરીશું. મસાલો કરવા માટે ચાર ચમચી તેલ લેવાનું છે. તેલને પ્રોપર ગરમ થવા દેવાનું છે. તેલ ગરમ થાય પછી જ આપણે અહીંયા સિંગદાણા અને લીલા મરચાં ઉમેરવાના છે. લીલા મરચાંને નાની સાઇઝમાં મેં કટ કર્યા છે તે ઉમેરી અને તેને સાતળવા દેવાના છે. પ્રોપર સંતરાઈ જાય પછી જ આપણે અહીંયા દાળિયા ઉમેરવાના છે. જે સોફ્ટવાળા દાળિયા આવે છે તે લેવાના છે અને તેને પણ આપણે સાતળીશું. જેટલું સતરાશે તેટલો ટેસ્ટ છે તે બહુ સરસ આવશે. હવે અહીંયા મીઠા લીમડાના પાન લીધા છે. મીઠા લીમડાના પાન ઉમેરવાથી ચેવડાનો ટેસ્ટ છે તે બહુ સરસ આવશે અને પાનને ઉમેર્યા પછી પણ સારી રીતે સાતળવાનું છે. લીમડાના પાન ક્રિસ્પી થઈ જાય ત્યાં સુધી સાતળવાના છે. જો લીમડાના પાન છે તે ક્રિસ્પી નહીં થાય અને જો તમે ચેવડામાં ઉમેરશો તો પછી શું થશે કે chevdo છે તે હવાઈ જશે અને લોંગ ટાઈમ સુધી સારો નહીં રહે. એટલે લીમડાના પાનને ક્રિસ્પી થવા દેવાના છે. હવે અહીંયા અડધી ચમચી હળદર પાવડર અને એક ચમચી લાલ મરચું ઉમેરવાનું છે. તમારે તીખાસ વધારે જોઈતી હોય તો તમે લાલ મરચું વધારે પણ ઉમેરી શકો છો. અને લાલ મરચું અને હળદરને ઉમેર્યા પછી પણ આપણે અડધી મિનિટ માટે મસાલાને સાતળવાનો છે. ફ્રેન્ડ્સ, અહીંયા તમે ટોપરું પણ ઉમેરી શકો છો, પણ મારી પાસે અત્યારે ટોપરું નથી એટલે મેં સ્કીપ કર્યું છે, પણ તમારી પાસે જો ટોપરું હોય તો ઉમેરી શકો છો. હવે મસાલાને આપણે ધાણીમાં મિક્સ કરી લેવાનું છે. મસાલાને સારી રીતે મિક્સ કરી લઈશું, એટલે કે જે જુવારની ધાણી, નાયલોન પૌવા અને મમરા લીધા છે તેને સારી રીતે કોટિંગ થઈ જાય ત્યાં સુધી મિક્સ કરી લઈશું. જો તમને ચમચાથી ના ફાવે તો હાથથી પણ તમે મિક્સ કરી શકો છો. અહીંયા ચમચાથી વ્યવસ્થિત મિક્સ નથી થતું એટલે હાથથી હું મિક્સ કરી લઈશ. ફ્રેન્ડ્સ, આપણી જુવારની ધાણીનો chevdo છે તે બનીને તૈયાર થઈ ગયો છે, પણ ચેવડાને વધારે ટેસ્ટી બનાવવા માટે મેં પાપડ લીધા છે. હા ફ્રેન્ડ્સ, પાપડને ઉમેરવાથી પણ ચેવડાનો ટેસ્ટ છે તે બહુ સરસ આવે છે અને માર્કેટ જેવો chevdo છે તે બનીને તૈયાર થઈ જાય છે. તો અહીંયા મેં ચાર મીડિયમ સાઇઝના પાપડ લીધા છે. જો તમારી પાસે મોટી સાઇઝના પાપડ હોય તો તમે બે પાપડ પણ લઈ શકો છો અને કોઈ પણ પાપડ ઘરે હોય તે તમે લઈ શકો છો. ચાર પાપડ લીધા હતા તે શેકાઈ ગયા છે, તો થોડાક એવા ઠંડા થઈ જાય પછી તેને પ્લેટમાં હાથથી પ્રેસ કરવાનું છે. એટલે તમે હાથથી આમ દબાવશો તો નાના ટુકડા થઈ જશે. અહીંયા આપણે વધારે નાના ટુકડા નથી કરવાના, મીડિયમ એવા ટુકડા થાય ત્યાં સુધી દબાવવાના છે. તો આ રીતે આપણે પાપડના નાના ટુકડા છે તે કરી લીધા છે અને તેને પણ ચેવડામાં ઉમેરી લઈશું અને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. ફ્રેન્ડ્સ, તમે જરૂરથી એકવાર ટ્રાય કરજો. પાપડ ઉમેરવાથી ચેવડાનો ટેસ્ટ છે તે બહુ સરસ આવશે. અડધી ચમચીથી બી ઓછું એવું મીઠું ઉમેરવાનું છે. તમારે મીઠું ના ઉમેરવું હોય તમે સ્કીપ પણ કરી શકો છો, કેમ કે અહીંયા મમરા અને ધાણી છે તે થોડી મીઠાવાળી હોય છે, એટલે મીઠું છે તે ધ્યાનથી ઉમેરવાનું છે. હવે બે ચમચી દળેલી ખાંડ લેવાની છે. ખાંડ ત્યારે જ ઉમેરવાની છે કે જ્યારે તમારો chevdo છે તે ઠંડો થઈ જાય. જો chevdo ગરમ હશે અને તમે ખાંડ ઉમેરશો તો ખાંડનું પાણી વરે છે અને chevdo છે તે ત્રણ ચાર દિવસથી હવાઈ જશે. એટલે જ્યારે પણ તમે chevdo બનાવો ત્યારે ઠંડુ થઈ જાય પછી જ ખાંડને ઉમેરવાની છે.
તીખી સેવ લીધી છે, તેને પણ મિક્સ કરી લઈશું. તમારે તીખી સેવ ના લેવી હોય અને મોરી સેવ લેવી હોય તો પણ તમે લઈ શકો છો. તમારા ઘરમાં જે રીતે ખાતા હોય તે રીતે તમારે લેવાનું છે. જો તમારા ઘરમાં તીખાસ વધારે જોઈતી હોય તો તમે લાલ મરચું વધારે પણ લઈ શકો છો. ઓછા તેલમાં બનાવવામાં આવેલો હેલ્ધી અને ટેસ્ટી એવો જુવારની ધાણી, નાયલોન પૌવા અને mamara no chevdo છે તે બનીને તૈયાર થઈ ગયો છે. તો ચેવડાને એરટાઈટ ડબ્બામાં સ્ટોર કરી લઈશું. ફ્રેન્ડ્સ, હોલી સ્પેશિયલ તમે પણ શું બનાવ્યું છે મને કમેન્ટ સેક્શનમાં જરૂર લખજો અને મારી રેસીપી તમે ક્યાંથી જુઓ છો અને તમારું નામ પણ શું છે તે પણ મને જરૂર જણાવજો, તો મને પણ આઈડિયા આવે કે મારા વ્યૂઅર્સ છે તે મારી રેસીપી ક્યાંથી જુએ છે. અને આજની મારી ચેવડાની રેસીપી કેવી લાગી તે પણ કમેન્ટ સેક્શનમાં જરૂર બતાવજો. મળીએ છીએ નવી આસાન રેસીપી સાથે, ત્યાં સુધી બાય બાય, ટેક કેર.